અત્યાર સુધી સોમનાથ ઉપર 17 હુમલા થઈ ગયા હતા. કે એમાંથી આ એક હુમલો છે મોહમ્મદ ગઝની વાળો, એ કેમ એટલો મોટો હુમલો કહેવાનો? કેમ અહીંયા શિવલિંગ સાથે એવા છેડા કર્યા જેથી બધી હિન્દુ રાજાઓ અને ત્યાં સ્થાનિક ભક્તો, રાજપૂતો બધી એક સાથે નારાજ થઈ ગયા? શું હતું આ હુમલાની પાછળ? આજે આપણે સંપૂર્ણ આ હુમલાનો ટોપિક જાણવાનો છે. આપણે જે પણ માહિતી આજે ડિસ્કસ કરશું ને એ માહિતી હું મારા મોઢાની નથી કહેવાનો કે મારા મનથી નથી કહેવાનો. આ બધી માહિતી મેં ઇન્ટરનેટ દ્વારા, ઇતિહાસકારો દ્વારા, પછી અમુક બુક્સ ઉપર લખેલું છે. જેમ કે બુક જે ભારત આઝાદ થયું હતું 1947ની અંદર, એ સમયે જે રિસર્ચકારોએ જે બુક લખી હતી એમાં પણ આ વસ્તુ છે. એટલે બધી વસ્તુ મારા મોઢે નથી કહેવાનું, એની માહિતી હું આપીશ. હું કહેતો જે કઈ જગ્યાએથી મેં લીધી છે અને ડિસ્ક્રિપ્શન ઉપર મેન્શન મેં કરી દીધું છે, તો ચેકઆઉટ જરૂર કરજો. તો ટોપિક ઉપર આગળ આવીએ. આજે જે આપણે વાત ડિસ્કસ કરવાની છે તે છે સોમનાથ મંદિર વિશે. એટલે કે એમાં ઘણા રાજાઓ છે, ઘણા સૌરાષ્ટ્રના રાજા છે, ગુજરાતના રાજા છે, ઘણી ઇતિહાસની વસ્તુ છે એ ક્યાં તમને જાણવા મળશે. અને જો કદાચ ખ્યાલ હોય તો પણ અમુક ટોપિક છે જે અત્યાર સુધી પબ્લિકને કોઈને ખ્યાલ નથી. એટલે બધી ટોપિક મેં એવી રીતે મેચ કરી રહ્યા છે જેથી કોઈ ભક્તોને પણ તકલીફ ના પડે કે કોઈ કોઈ વસ્તુને ન તકલીફ પડે. સોમનાથ ઉપર અત્યાર સુધીમાં ટોટલ 17 હુમલા થઈ ચૂક્યા છે. પણ સોમનાથની ઉપર 17 હુમલાની પાછળ આ એક હુમલો 1025 સાલમાં જે થયો હતો તે સૌથી મોટો હુમલો ગણવામાં આવે છે. અને તેની અંદર એટલું સોનું, દરવાજા મંદિર સાથે તોડે છે, શિવલિંગની તોડફોડ કરે છે, એવું ઘણું બધી વસ્તુ છે તે આપણે ડિસ્કસ કરીએ છીએ. તો સૌથી પહેલા કહી દઉં કે મોહમ્મદ ગઝની ગઝની દેશનો રાજા હતા. ગઝની દેશ એટલે કે આજનો અફઘાનિસ્તાન, તે સમયનો ગઝની છે, ગઝની દેશ એટલે તે સમયનો ગઝની દેશનો રાજા હતો મોહમ્મદ ગઝની, બરોબર છે. એને આ સોમનાથ હુમલા પહેલા 21 હુમલા ઓલ ટોટલ કર્યા હતા, જેમ કે ઈરાન, ઈરાક, સિરિયા, આજના આ બધી નામ છે, તે સમયના નામ બીજા છે. એવું એક ચાર્ટ આપું છું, તમે જોઈ લો. એમાં ટોટલ ભારતની ઉપર એની પહેલા તે 8 એટેક કરી ચૂક્યો છે, એટલે 8 હુમલા કરી ચૂક્યો છે. પંજાબને હરાવ્યું હતું, રાજસ્થાનને હરાવ્યું હતું અને મુલતાન, આજનું મુલતાન પાકિસ્તાનમાં છે, પણ તે સમયનું મુલતાન ભારતની અંદર હતું. તો મોહમ્મદ ગઝનીને ખબર પડે છે કે સોમનાથની મંદિરની પાસે બહુ જ ધન, સોનું, હીરા એવી બહુ માહિતી છે. અને જેટલા પણ હિન્દુ રાજા છે ભારતની અંદર તે સોમનાથ મંદિરમાં ખૂબ દાન કરે છે અને સોમનાથને બહુ મોટું મંદિર ગણે છે અને ધાર્મિક છે. અને ગઝનીને પહેલેથી જ એવું હતું કે ભારતની અંદર મુગલ શાસન બેઠાડવું છે. પહેલું 1600ની સાલમાં મુગલ આવ્યા હતા ભારતમાં, પણ ત્યાં 1000 સાલથી જ ગઝનીને એવું હતું કે જેમ તેમ કરીને અને મુગલ શાસક ત્યાં બેઠાડવું છે, એટલે કે તેવા હિન્દુ રાજાઓને બંદી બનાવવાનો એને થયો હતો. અને ગઝની પોતાના ધર્મને ઊંચો રાખવાનો હતો અને હિન્દુ ધર્મને નીચો બતાવવાનો પ્રયત્ન પહેલેથી જ કરતો આવતો હતો. તો તેને સોમનાથને એને વાત મળે છે, તેને એટલા વેપારી લોકો, એટલા રાજાઓ, ભક્તો એટલું દાન કરે છે સોમનાથ ઉપર. તો ગઝનીની નજર પહેલેથી જ સોમનાથ ઉપર હતી. સોમનાથને ગમે ઉપર હતી કે સોમનાથના ગમે એમ તેમ કરીને લૂંટવું હતું, કેમ કે આની પહેલા 25ની સાલમાં પણ સોમનાથ લૂંટાયું હતું. એટલે અત્યાર સુધી ટોટલ 17 વખત લૂંટાયું છે, પણ આ એક માત્ર એવું છે કે જે બહુ લૂંટાયું તો સહિત પણ શિવલિંગ સાથે જે છેડાઈ નહીં ગઈ તેથી ભક્તો, રાજાઓ બધું ખૂબ નારાજ થયા હતા. ગઝની પ્લાન એની એટલું ચોખ્ખું હોય છે કે કોઈ દી સામેથી આવતો નથી. ગઝની જો ભારતમાં એન્ટ્રી કરે તો પંજાબ, રાજસ્થાન, દિલ્હી એ સ્ટેટોમાં પણ બહુ મોટા રાજાઓ હતા એ સમયે. એટલે કદાચ એ પંજાબથી જીતી ના તો રાજસ્થાનમાં તેની સેના એટલી લઈને પહોંચી જ ન શકે. અને જો છેલ્લે પહોંચી શકે તો ગુજરાતની અંદર રાજા ભીમદેવસિંહ સોલંકી, આ નામ યાદ રાખજો, રાજા Bhimdev Solanki, આ નામ યાદ રાખજો તમે, કેમ કે આ નામ એક માત્ર એવું નામ છે કે જે સોમનાથ મંદિર માટે ખૂબ મહત્વ ભૂમિકા ભજવે છે અને ખૂબ બલિદાન દે છે સોમનાથને બચાવવા માટે અને સોમનાથને ટકાવી રાખવા માટે. તો રાજા ભીમદેવસિંહનું નામ તમે ખૂબ યાદ. એટલે ગઝની શું કરે છે કે પંજાબવાળો રસ્તો નથી લેતો સોમનાથમાં એટેક કરવા માટે, તે પહેલા જાય છે મુલતાન, અને મુલતાનથી જે સિંધુ નદી છે તે સિંધુ નદીથી તે કચ્છમાં એન્ટ્રી કરે છે અને કચ્છ સરહદે આવી પહોંચે છે. આ મિનિમમ થઈને તો 30થી 40 દિવસનો સમયગાળો તે લે છે ત્યાં સુધી પહોંચવા માટે.
પાણી પી લે જલ્દી.
અને 30-40 દિવસ સુધી એને ખબર હતી કે રણમાં પાણીની, જમવાની બધી વ્યવસ્થા નહીં હશે અને તેને અટકવું પડશે, એટલે બધી સુવિધા લઈને તે નીકળ્યો હતો. પણ રાજા Bhimdev Solanki અનિલવાડાના રાજા હતા, એટલે કે આજનું પાટણ તે સમયનું અનિલવાડા, અને ગુજરાતના મેન રાજા હતા, મેન શાસક હતા, જેની હેઠે બીજા નાના મોટા ઘણા રાજાઓ હતા. પણ માનો કે કેમ અત્યારે ગુજરાતનું કેપિટલ ગાંધીનગર છે, એમ એ સમયનું ગુજરાતનું કેપિટલ પાટણ કહેવાતું. એટલે પાટણ શહેરના તે રાજા હતા, એટલે આખા ગુજરાતના રાજા હતા, જેનું નામ હતું Bhimdev Solanki. પોતાના દૂતો અને એ અમુક દૂતોએ વાત પહોંચાડે છે ભીમદેવસિંહ સોલંકીને કે કોઈ વિદેશી રાજા છે જે 30થી 40 હજારની સેના લઈ અને ભારતની સીમા ઉપર, કચ્છની સીમા ઉપર જોવા મળ્યો છે.
રાજ, એક વિદેશી રાજા વિશાળ સેના સાથે અમારી સરહદ પર આવી પહોંચ્યો છે. તે કોણ છે?
તો રાજા અચંબિત થઈ જાય છે અને રાજાને ખબર પડે છે કે ભાઈ એટલી વારમાં તે સમયે પ્લેન ટ્રેનની સુવિધા તો હતી નહીં, કેટલી સેના બહોળી સંખ્યામાં ભેગી કરે. એટલે તે પૂરો જેટલી સેનાઓ તેની પાસે હતી તે બધી સેના લઈને કચ્છની સરહદ ઉપર તે પહોંચે છે.
આપણે કોઈ પણ ભોગે ગાઝનીની સેનાને રોકવી પડશે. ચાલો સૈનિકો!
ગઝની એટલો ચાલાક હતો, રણના માર્ગ ઉપર રાતનો સહારો લીધો અને ભીમદેવસિંહ સોલંકી માટે 4થી 5 હજાર સૈનિકો તેની સામે રાખ્યા, જેથી કરીને ગુજરાતનો મેન રાજા તેની સામે લડાઈ કરે તો ગઝની ગમે એમ તેમ કરીને સોમનાથ સુધી પહોંચી જાય. જો ભીમદેવસિંહ સોલંકી ન રોકી શકે તો ગુજરાતનો કોઈ રાજા એવો નહોતો કે જે ગઝનીને રોકી શકે, કેમ કે ગઝની પૂરેપૂરી તૈયારીમાં તો 30થી 40 હજાર જેટલી સેનાઓ લઈ અને તે ગુજરાત સોમનાથ માટે આવ્યો હતો. ગઝની બહુ ચાલાકી વાપરે છે અને ભીમદેવસિંહ સોલંકીને પણ તે 4થી 5 હજાર સૈનિકો મળી જાય છે અને તે રણની અંદર બધી છૂટા છવાયા હોય છે. તો Bhimdev Solanki ગમે તેમ સાથે યુદ્ધ ચાલુ કરી દે છે, પણ ગઝની આ મોકાનો ફાયદો ઉપાડી અને તે સીધો પહોંચી જાય છે સોમનાથ સુધી. પછી પણ ત્યાં સોમનાથના ભક્તો, પછી રાજપૂતો અને ત્યાંના જે સૌરાષ્ટ્રના રાજા કહેવાતા એમાં ભીલ, ચાવડા, જેઠવા, એટલે આ રાજાઓ હતા તે બધી ગઝનીને રોકવાનો પ્રયત્ન કરે છે અને સોમનાથને બચાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરે છે.
The center. Rest of you, ride hard for Somnath.
રાજા Jethwa અને રાજા ચાવડાની પાસે એટલા પહેલાં જ મેં કીધું કે જેટલા મોટા રાજા નતા, બહુ નાના રાજા હતા, એટલે ત્યાંના સ્થાનિકના ભક્તોએ પણ સોમનાથને બચાવવા માટે ગઝની કઈ નથી જોતો, તેનું પણ જીવ લે છે. ચાવડા, જેઠવા અને ભીલ આ ત્રણ રાજાના સૈનિકો અને રાજા પોતે ખૂબ પ્રયત્ન કરે છે ગઝનીને રોકવા માટે, પણ ગઝની રોકાતો નથી અને સોમનાથ ઉપર હુમલો કરી દે છે. પણ જ્યારે તે સોમનાથ ઉપર હુમલો કરે છે ત્યારે તેને ખબર પડે છે કે સોમનાથ તો પહેલાં મેં કીધું એમ કે ખૂબ મોટું મંદિર હતું તે સમયે નહીં, તે સમયે બીજા પણ મંદિર હતા જેમ કે કાંગડા, નગરકોટ, થાનેશ્વર અને મથુરા જેવા પણ મંદિરો હતા, પણ તે સમયે સોમનાથથી બહુ નાના નાના હતા. તો સોમનાથ મંદિર ઉપર ગઝની એટેક તો કરી દે છે ઓલરેડી. પછી તે ત્યાં અંદાજિત 20,000 કિલો સોનું જપ્ત કરે છે ગઝની. પછી દરવાજાઓ જપ્ત કરે છે, જેટલું હીરા મળે છે તે જપ્ત કરે છે. પછી મંદિરને તોડફોડ કરવાનું શરૂ કરી દે છે. પણ છેવટે એની નજર પડે છે શિવલિંગ. શિવલિંગને એ હથોડાના ઘાથી તે તોડી નાખે છે. અને શિવલિંગ તોડી અને તે આખી શિવલિંગ નથી લેતો, થોડા ટુકડા તે પોતાના પાસે લઈ લે છે અને શિવલિંગના ટુકડાને લઈ જવાનું, શિવલિંગના ટુકડા તે તેની ભેગા અફઘાનિસ્તાન લઈ જવા માટે લઈ જાય છે થોડાક ટુકડા. અને તમને ખબર છે, પહેલાં જ મેં કીધું એમ કે Bhimdev Solanki અંદર તે કચ્છની અંદર પૂરેપૂરો પ્રયત્ન કરે છે તેને બચાવવા માટે, પણ આ હુમલામાં ભક્તો અને રાજપૂતોએ ખૂબ બલિદાન દીધું સોમનાથ માટે. પણ જે શિવલિંગના ટુકડા છે તે ગઝની લઈ અફઘાનિસ્તાન જવા નીકળી ગયો. પણ ગઝનીની સ્પીડ એટલી હતી ને કે ભીમદેવસિંહ સોલંકીને જ્યાં સુધી વાત પાછી પહોંચે, ગઝની પાછો રિટર્ન નીકળે છે, ત્યાં સુધીમાં તો ગઝની સિંધુ નદીના કિનારે થઈ અને મુલતાન જે થઈ અને ભારતની સરહદ ઉપરથી નીકળી છે.
મંદિર નષ્ટ થઈ ગયું છે. વિજય તરફ આગળ વધો, આગળ વધો. ગાઝની આપણી રાહ જુએ છે.
એ છેવટે તે ગઝની પોતાના અફઘાનિસ્તાનમાં પહોંચે છે અને જે શિવલિંગના ટુકડા તે લે છે ને મિત્રો, એ શિવલિંગના ટુકડાને તે જામિયા મસ્જિદના સીડી અને જે નીચાણવાળા ભાગમાં છે ત્યાં ચણાવી દે છે. એટલે ટૂંકમાં ત્યાં નાખી અને પછી સીડીને એવું બધું બનાવી નાખે છે, જેથી કરીને લોકો તેના ઉપર ચાલે અને હિન્દુઓને શરમ આવે કે ભાઈ આ એક રાજા છે જે આવી રીતનું કરી ગયું. પણ તે છતાં પણ ગઝની શહેરના, એટલે માનો આજનું અફઘાનિસ્તાન, એટલે અફઘાનિસ્તાનના લોકો પણ ગઝનીનો વિરોધ કરે છે કે આ ખોટી વસ્તુ છે, પણ ગઝની તોય કોઈ નથી માનતો અને જેને દેખાડવું છે દુનિયાને કે નહીં કંઈક તો કરવું જ છે, એટલે એને આ વસ્તુ આ પગલું ભરે જ છે. પછીનું વાત આવીએ તો આ બધી કન્ફર્મ કરવા માટે કે જે મેં માહિતી આ મને મળી છે એ તમે ગૂગલ ઉપર ટોપિક સર્ચ કરશો કે ભાઈ શિવલિંગ સાથે ગઝનીએ શું કર્યું, તો તમને આ ટૂંકમાં જે અત્યારે દેખાય છે તે મળી જવાનું. પછી ઇતિહાસકારોમાં રિસર્ચ ટીમ દ્વારા ગઝનીના રાજાની જે પોતાની એક બુક છે અફઘાનિસ્તાનની અંદર, જે હાલમાં પણ અવેલેબલ છે, તેની અંદર મેન્શન લખાવ્યું કે બુકનું નામ છે અલ ઉતબી તારીખ આઈ યામિની માં લખેલું છે કે અફઘાનિસ્તાનમાં શિવલિંગના, ભારતના સોમનાથ મંદિરના શિવલિંગના ટુકડા લાવી અને જામિયા મસ્જિદની તે સીડીની અંદર ચણાવી દેવામાં આવ્યા. ત્યારે મેં પહેલાં જ કીધું એમ, ભારતના જ્યારે ભાગલા પડ્યા ત્યારે રિસર્ચ ટીમો ભારતની અંદર હતી ત્યારે પણ તેને કન્ફર્મ કર્યું કે હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા રમીલા થાપરની આ બી એક બુક છે, એની અંદર આ મેન્શન છે. કે એન શાસ્ત્રી બુક છે તે પણ એની અંદર આ છે. વિન્સેન્ટ સ્મિથ એની પણ એક બુક છે જે ભારતના ઇતિહાસમાં લખેલી છે, એની અંદર આ સોમનાથ મંદિરના શિવલિંગ તોડી અને જામિયા મસ્જિદની અંદર રાખવામાં આવ્યા ટુકડા, એ પણ આ સ્થાન આપેલું છે. આ તો બધું પતી જાય છે. પછી સોમનાથ મંદિરને પાછું ઊભું કરવાનો પ્રયત્ન રાજા Bhimdev Solanki, મેં પહેલા જ કીધું કે રાજાએ ખૂબ બલિદાન દીધું. જો પહેલાથી જ ખબર હતી કે આ હુમલો થવાનો છે તો ગઝનીની સેનાને અવશ્ય રોકી શકત, કેમ કે પણ ત્યારે ખબર જ નથી કે ગઝની કયા રસ્તે આવ્યો અને શું લેવા આવ્યો, એટલે આ રાજાને ખબર જ નથી. એટલે પાછું મંદિર બંધાવવાનો પ્રયત્ન થાય છે ચાલુ, અને રાજાની સાથે થોડો સમય પછી 1064 સાલમાં રાજા Bhimdev Solanki પાછું મંદિર બંધાવવાનો શરૂઆત કરે છે અને 1064ની સાલમાં મંદિરને ફરી સ્થાપિત કરવામાં આવે છે. ભીમદેવસિંહ સોલંકીનું રાજ પૂરું થાય છે અને સિદ્ધરાજસિંહ સોલંકીનું રાજ આવે છે ગુજરાતની અંદર. ત્યારે સિદ્ધરાજસિંહ સોલંકી પણ 1094 સાલથી લઈ અને 1143 સાલ સુધી તે રાજા રહે છે અને તે પણ સોમનાથ મંદિર બંધાવવામાં, સોમનાથ મંદિર બનાવવામાં તે પણ પ્રયત્ન કરે છે પૂરેપૂરા, અને થોડું ઘણું એ પણ મંદિર બનાવે છે. છેવટે 1143થી લઈને 1174 સુધી રાજા કૃપાલસિંહ સોલંકીનું રાજ આવે છે અને કૃપાલસિંહ સોલંકી પૂરી રીતે મંદિર બંધાવી દે છે અને શિવલિંગની પાછી ફરીથી દર્શન ચાલુ કરાવી દે છે
મંદિર ભવ્ય અને મજબૂત બનાવો.
ઓમ નમઃ શિવાય.
રાજા કૃપાલસિંહ સોલંકી. તો આ હતી સોમનાથની હિસ્ટ્રીનો એક વીડિયો. આવા 17 હુમલા છે ટોટલ. જો આ વિડીયોમાં સારો રિસ્પોન્સ હશે ને તો આપણે 17 17 વીડિયો એક સાથે નહીં પણ અલગ અલગ ટોપિકમાં વીડિયો બનાવવાનો પ્રયત્ન કરશું, કેમ કે આ બધી ટોપિક અને માહિતી ગોતવામાં બહુ ખૂબ સમય લાગે છે. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આવા ટોપિક અને ગુજરાતના ઇતિહાસ માટેનું આપણું આ ચેનલને આગળ લઈ જાઓ અને થોડીક મહેનત મારી રહેશે, થોડીક તમારી પર રહેશે, તો વખત મહેનત કરી સબસ્ક્રાઈબનું બટન દબાવી દો. મળીએ એક નવા વીડિયો.